નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું બારડોલી તાલુકાના મઢી ગામની બેડી ફળિયા પ્રાથમિક શાળાની. રાજ્યભરમાં અત્યારે હાલ એક ઉત્સવ ઉજવાઈ રહ્યો છે જેને નામ મળ્યું છે પ્રવેશ ઉત્સવ. મુખ્ય હેતુ એનો એ છે કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવમાં નાના નાના ભૂલકાઓને પ્રવેશ કરાવી ડ્રોપઆઉટ રેશિયો ઓછો થાય તે માટેના સરસ મજાના પ્રયાસ સ્વરૂપે સરકારશ્રીના ત્રણ દિવસીય કાર્યક્રમ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂનના રોજ કાર્યક્રમ યોજાઈ ગયા. રાજ્યભરમાં નેતાઓ આવ્યા, અધિકારીઓ આવ્યા, ગ્રામજનો જોડાયા. ખૂબ સારી બાબત છે. પણ પ્રવેશ ઉત્સવની બીજી બાજુ, જે રીતે સિક્કાની બે બાજુ હોય છે એમ પ્રવેશ ઉત્સવની બીજી બાજુ આ પ્રાથમિક શાળામાં હવે આપણને જોવા મળી રહી છે. એક એવી શાળા કે જ્યાં બેસવા માટે બાળકોને ઓરડા નથી, મુખ્ય સુવિધાઓ જે જોઈએ છે બાળકોને, ભોજન ખંડ નથી, પ્રાર્થના ખંડ નથી અને મુખ્ય તો કારણ વર્ગો નથી કે જેની અંદર બાળક બેસીને ભણી શકે. એ શાળામાં પણ સરકારશ્રીના આદેશ મુજબ ત્યાં પણ પ્રવેશ ઉત્સવ ઉજવાયો, પણ બેસવાની અગવડતા ગ્રામજનોએ અનુભવી. વારંવાર ફરિયાદ થઈ આચાર્યશ્રી દ્વારા, શિક્ષકશ્રી દ્વારા, લેખિતમાં વાલીઓ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી. ફક્ત ને ફક્ત એ શાળાને મળ્યું શું તો કે વાયદાઓ. ત્યાંના સ્થાનિક ધારાસભ્યએ એક પુલના ઉદ્ઘાટનમાં આવીને કહ્યું હતું કે આ બેડી પ્રાથમિક શાળાને ચોક્કસથી ઓરડા મળશે. ઓરડા મંજૂર પણ થઈ ગયા, પણ ટેન્ડર પ્રક્રિયાના કારણે ક્યાંક ને ક્યાંક આ કામ ખોરંભે ગયું છે, કામ અટકી પડ્યું છે. શાળાના આચાર્યશ્રી અને વાલીઓ દ્વારા વારંવાર લેખિતમાં ફરિયાદ કરવામાં આવી, પણ તંત્રનું ધ્યાન ગયું નહીં. સ્થાનિક ધારાસભ્યને જ્યારે આ વિશે જાણ કરવામાં આવી તો એક પુલના ઉદ્ઘાટનમાં ધારાસભ્યશ્રી આવીને કહે છે કે ચોક્કસથી આને ઓરડા મળશે, પણ હજી સુધી ઓરડા બન્યા નથી. છેક નવેમ્બર મહિનાથી આ ઓરડા પાસ થઈ ગયા છે, મંજૂરી પણ મળી ગઈ છે. જાણવા મળ્યું કે ક્યાંક ટેન્ડર પ્રક્રિયાના કારણે આનું કામ અટવાઈ પડ્યું છે. તો અધિકારીશ્રીઓ આજુબાજુની શાળામાં પ્રવેશ ઉત્સવ માટે આવ્યા હશે. લોકચર્ચા આજે એ પણ જાણવા મળી કે અઠ્યાવીસમી જૂનના રોજ એ જ શાળાની અંદર ખૂબ મોટા એવા નેતા સ્થાનિક આવવાના હતા, અધિકારીઓ જિલ્લા કક્ષાથી કે રાજ્ય કક્ષાથી આવવાના હતા, પણ આ કારણસર ત્યાં પ્રવેશ ઉત્સવમાં પહોંચ્યા નહીં. કયા મોઢે પહોંચે? કારણ કે ત્યાં કદાચ એ પહોંચે તો વાલીઓને જવાબ આપવો પડે, બાળકોને જવાબ આપવો પડે કે આ ઓરડા કેમ નથી. ઘણા પ્રવેશ ઉત્સવ થયા તો જે મોટા નેતાઓ છે એ સારી સારી શાળાઓમાં પહોંચી ગયા. આ શાળાનું પરિણામ પણ ખૂબ સારું આવે છે. વાલીઓ જણાવે છે કે બાળકો ભણવામાં ખૂબ હોશિયાર છે, શિક્ષકો ખૂબ મહેનત કરે છે, આચાર્યશ્રી ખૂબ સારું સંચાલન કરી રહ્યા છે, પણ ઓરડાઓના કારણે જે સુવિધાઓ બાળકોને મળવી જોઈએ, અસુવિધાના કારણે બાળકો વરસાદમાં શાળા સુધી પહોંચી શકતા નથી. જો પહોંચી પણ જાય તો આ વરસાદમાં બેસે ક્યાં? ખૂબ મોટો પ્રશ્ન છે. જોઈએ છે કે આ બાળકોને ન્યાય મળે છે કે કેમ અને પ્રવેશ ઉત્સવનો ખરો અર્થ આ શાળાને લાગુ પડે છે કે કેમ? ક્યાંક વાલીઓ એવું પણ જણાવી રહ્યા છે કે જો સરકાર સક્ષમ ન હોય તો અમે દાતા શોધી લાવીએ અને ઓરડા બનાવી કાઢીએ. દાતા ચોક્કસથી મળી પણ જશે. બારડોલી મઢી જેવો વિસ્તાર છે તો ત્યાંથી દાતા ઊભા પણ થઈ જાય ને મકાનો બનાવી પણ આવે. ઘણી બધી શાળાઓમાં દાતા દ્વારા મકાનો બનાવી આપવામાં આવે છે, દેખીતી વસ્તુ છે. પણ પ્રવેશ ઉત્સવમાં કરોડો કરોડો રૂપિયાનો જ્યારે ધુમાડો કરવામાં આવે છે, ફોટોગ્રાફી કરીને વાહવાહી લૂંટવામાં આવે છે, તો આ બાળકોને ભવિષ્ય વરસાદમાં પલળે છે કેમ? ઓરડાઓ કેમ નહીં? શું દાતાઓના ભરોસે જ આ બાળકો ભણશે? સરકાર પાસે શું પૈસા નથી? એવો પણ એક પ્રશ્ન આપણી વચ્ચે થઈ રહ્યો છે, લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અત્યારે આ બેડી ફળિયા મઢીના પ્રાથમિક શાળાના બાળકોને છત ક્યારે મળે છે એ હવે જોવું રહ્યું. રિપોર્ટર અક્ષય ચૌધરીની સાથે South Gujarat bureau chief Naresh Mali, G J desi news.
અહીંયા રૂબરૂ મુલાકાતે આવ્યા હતા, પરંતુ અહીંની પરિસ્થિતિ એ લોકો જોઈ નથી. અત્યારે હાલ ચોમાસાનું મોસમ છે, તો વરસાદ આવે છે તો બાળકો બેસશે ક્યાં? તમને કેમેરામેનને જણાવીશ કે નાના નાના ભૂલકાઓ આપણી સાથે છે, તો એમને દ્રશ્યોમાં બતાવે કે આ નાના નાના ભૂલકાઓનો શું વાંક છે કે આ લોકો બેસીને ભણશે ક્યાં? અત્યારે હાલમાં આ પ્રવેશ ઉત્સવ તો કર્યો, પણ એમને બેસાડવાની વ્યવસ્થા સરકાર કરી શકતી નથી. જિલ્લા શિક્ષણ અધિકારીઓ તથા એમના લાગતા વળગતા અધિકારીઓને શું આ નાના નાના ભૂલકાઓને સામે દેખાતું નથી કે ક્યાં બેસશે? તો સરકારશ્રીને આ ગ્રામજનો તરફથી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ સ્કૂલો બનાવે અને આ ભવિષ્ય બગડે છે બાળકોનું, એના વિશે ગંભીરતા દાખવે.
મઢીબેડી ફળિયા પ્રાથમિક શાળાની અંદર સરકારશ્રીના નિયમ મુજબ પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ હતો, જે આજે અમે અધિકારીઓની સાથે તો અમે સુરાલીમાં મુલાકાત કરવાના હતા, એટલે સુરાલી પહેલા તો પ્રવેશ ઉત્સવ અમે માટે બાળકોને લઈને ગયા. ત્યાંથી પછી આજે અમે બેડી ફળિયામાં જે આપણી આજે અઠ્ઠાવીસ તારીખ હતી તે નિયમિત રીતે અમે આંગણવાડીના બાળકો, અમારા બાલવાટિકાના બાળકો અને વાલીઓ સાથે મળીને પ્રવેશ ઉત્સવ આજે અમે કર્યો છે. હવે પ્રવેશ ઉત્સવ થઈ ગયો છે, પણ નિશાળની થોડી ઘણી તકલીફો છે કે જે સરકારશ્રી વહેલી તરીકે અમારી નિશાળ પણ બનાવે અને નિશાળ બનાવે તો બાળકોનું ભણાવવાની અમને પણ ઉત્સાહ વધે એટલા માટે વહેલી તકે નિશાળ બને એવો અમે આગ્રહ રાખીએ છીએ. અસ્તુ.
રૂમ જે ફાળવણી કરવામાં આવી છે એની પણ આપણે મુલાકાત કરીશું કે અંદર જઈને આપણે જોઈએ કે કેવી હાલત છે. કેમેરામેનને પણ કહીશ કે રૂમનું બતાવે કે અંદર કેવી હાલત છે. હાલમાં નાના નાના ભૂલકાઓને જે બેસાડવા માટેની જે સુવિધા કરવામાં આવી હતી ત્યાં તો સ્ટોર રૂમ બનાવવામાં આવ્યો છે અને આ જર્જરિત મકાન જે છે એ અસલ જૂનું મકાન છે, જ્યાં બાળકોને બેસાડવા માટેની ફાળવણી કરવામાં આવી હતી. જે અધિકારીઓ અહીંયા જો કદાચ રૂબરૂ મુલાકાત લે તો ખબર પડતે કે અહીંયા હાલત કેવી છે. તો આપણી સાથે જે વડીલ છે એમની જોડે પણ વાતો કરશું કે આ રૂમની ફાળવણી કયા કયા અધિકારીઓ આવીને જોઈ ગયા હતા. જી, એમ જ એમ જ પકડો.
હા હા અમે આ શાળાની અંદર જગ્યા જોવા માટે આવ્યા તો એ બાળકોને બેસવાની કોઈ વ્યવસ્થા જ નથી. મકાન તો છે પણ જૂનું પુરાણું મકાન છે. એ મકાનમાં બધું ગળવાનું કામકાજ ચાલે અને બેસીને ભણાય નહીં એવી રીતની પરિસ્થિતિ ખરાબ છે. તો અધિકારી જો આવીને જોવે ને તો એને ખ્યાલ આવે કે ખરેખર આ સ્કૂલની અંદર આ લોકોને બેસાડાયું નથી, બહુ જૂનું મકાન છે, એમાં બેસાડા નહીં. તો પછી બાળકોને ક્યાં બેસાડવા? અમારી સામે મકાન તો તોડી નાખ્યું છે, તમે લોકોએ તોડાવી દીધું છે અને પાછું બનાવ્યું નહીં, તો હવે અમારે બાળકોને ક્યાં બેસીને ભણાવવા તે બહુ મોટો પ્રશ્ન છે. આ મકાન તો છે જ, આ મકાનમાં તમે કહી દો કે આ શાળાની અંદર આ બાળકને અહીંયા મોકલો તો અહીંયા મોકલીએ ખરા, પણ અહીંયા બેસાય એવી જગ્યા જ નથી. ઉપરથી ગળે અને ક્યાં બેસીને ભણે? તમે પોતે આવીને જુઓ ને તમને ખબર પડે કે આ બાળકોને કેવી રીતે ભણાવવા. એટલે દરેકે વિચાર કરવાનો છે આ બાળકો માટે, અને બાળકો માટે વિચાર કરશો તો જ એ કાર્યક્રમ થશે, નહીં તો તમારું કામ કામ એમને એમ રહેશે અને તમારે માથે મોટી જવાબદારી આવશે કે તમે આ બાળકોને ભણાવવા માટે કોઈ જગ્યા નથી આપી, રહેવા માટે જગ્યા નથી આપી, અને જે મકાન તોડી નાખ્યું એ તો બનાવી જ નથી શકતા, તો પછી હવે અમારે શું કરવું?
વાલીઓ પણ જોડાયા છે તો એમને પણ આજે પૂછી લઈએ કે એમની શું સમસ્યાઓ છે.
બારડોલી તાલુકાના મઢી ગામે બેડીફળિયા ગામે એક સ- ગુજરાતી સ્કૂલ આવેલ છે. તે બહુ વર્ષો જૂની છે સ્કૂલ, જર્જરિત થઈ ગયેલી હતી. તેને અમે તોડીને નવી બનાવવા માટે ટેન્ડર બહાર પાડેલા હતા. ટેન્ડર બહાર પાડ્યા પણ ટેન્ડર સરકારશ્રી તરફથી બહાર પાડેલે કોઈ ભરવા ભરપાઈ કર્યા નથી ટેન્ડર. તો આ લગભગ નવ દસ મહિના થઈ ગયા છે, વરસાદનો મોસમ છે, તો હવે છોકરા ભણે તો ક્યાં? જે ઓરડા આપ્યા છે ભણવા માટે તે પણ જર્જરિત છે.
આપણી સાથે અન્ય વાલીઓ પણ જોડાયા છે, એમની સાથે પણ આપણે વાત કરીશું. જી, આપનું નામ?
પ્રીતિ ચૌધરી.
હવે આપની શું માંગણી છે?
અમારે તો એક જ માંગણી છે. અમે આગળ બી આ ફરિયાદ કરી હતી અને કે આટલા નવેમ્બરમાંથી જે સ્કૂલ તોડવામાં આવી છે, આજ સુધી બની નથી. અને મને એવી છે આશા કે બનશે બનશે કરીને મેં પાછા મારા છોકરાને અત્યારે આ સ્કૂલમાં એડમિશન અપાયું છે, પણ તો બી કોઈ આશા નથી. તો અગર જો તમને નહીં થઈ રહ્યું હોય તો અમે આગળ કાર્યવાહી કરીને જે દાનદાતાઓ છે એમની પાસે અમે અપીલ વિનંતી કરીએ કે અમને આ સ્કૂલ બનાવવામાં મદદ કરે.
હવે વાલીઓને કહેવું છે કે સરકાર પાસે જો ફાળવણી નહીં થતી હોય, ભંડોળ ના હોય તો અમે દાન પણ શોધી લાવીશું, પણ અમને સ્કૂલ બનાવી આપશો. આપણી સાથે અન્ય વાલી પણ જોડાયા છે, એમની જોડે પણ વાતો કરીશું. જી, આપનું નામ?
મારું નામ પ્રવીણા ચૌધરી છે. હું આ સ્કૂલમાં ભણી હતી. અમારી સ્કૂલ એટલી સરસ છે કે શિક્ષકોનું કંઈ ભૂલ નથી. અહીંયા તો એટલા સરસ શિક્ષક, તે છોકરાઓ કેટલી સંખ્યામાં આવે. જો આ બે ઓરડા ફાળાવ્યા તે આપણે જોયું કે એટલા જર્જરિત છે, તે સરકારે આ ઓરડા ફાળવી દીધા તો છોકરાઓ ભણશે ક્યાં? એ વાલીઓની અરજ છે કે અમારી સ્કૂલ જલ્દી બને. સ્કૂલ તોડવા તો એટલી કોશિશ કરી તો સ્કૂલ તોડી દીધી, પણ સ્કૂલ તોડ્યાના કેટલો સમય વીતી ગયો, સ્કૂલ બની નથી. તો સ્કૂલ બનાવવા સરકારશ્રીએ આ ટેન્ડર ભર્યા, પણ કોઈ ટેન્ડર ભરવા તૈયાર જ નથી બહાર પાડ્યા. પણ તો એવું કેમ? તો સ્કૂલ જલ્દી બને, છોકરાઓ સારા સારી રીતે ભણે. આજના અહીંયા બેડી ફળિયાના છોકરાઓ કેટલા સરસ ભણે છે કે ટોપ પર જાય છે, તો પણ સરકારશ્રી આ સ્કૂલને ધ્યાન કેમ નથી આપતી? ધ્યાન આપવું જોઈએ. આ નાના નાના છોકરાઓ આજે પ્રવેશ ઉત્સવ કરાયું, કોઈ મોટા નેતા કે કોઈ અહીંયા આવ્યું નથી, તો બધા વાલીઓ અને શિક્ષકો થકી પ્રવેશ ઉત્સવ થઈ ગયો, પણ આ નાના ભૂલકાઓને બેસવાની જગ્યા ક્યાં, ભણવાની જગ્યા ક્યાં? તો સરકાર, મારી આટલી જ અપીલ છે કે સરકાર અમારી શાળા જલ્દી સ્કૂલ બનાવે અને છોકરાઓ અમારા સારી રીતે ભણે અને આગળ વધે.
જે વાલીઓની માંગણી છે કે આ સ્કૂલ બની જાય જલ્દી, અને હાલમાં જે ઓરડાઓની ફાળવણી કરી છે એની સામે જે કેમેરામેનને કહીશ કે આગળ પણ બતાવે કે જ્યાં પાકું મકાન છે ત્યાં જાણવા મળ્યું છે કે ત્યાં બાલદા એક સ્કૂલ બંધ થઈ ગઈ હતી, ત્યાંનો સામાનનો સ્ટોરેજ કરવામાં આવ્યો છે. જ્યાં પાકું મકાન છે દેખાય છે સામે તમને, ત્યાં બે ઓરડાઓ છે. ત્યાં હાલમાં બાલદા સ્કૂલ જે જર્જરિત હતી એમને તોડી પાડવામાં આવી હતી અને ત્યાં બંધ થઈ ગઈ હતી. તે સ્કૂલનો સામાન અહીં સ્ટોરેજ કરવામાં આવ્યો છે અને બાળકોને આવા જર્જરિત મકાનમાં બેસવા માટે મજબૂર કરવામાં આવ્યા છે. તો લાગતા વાગતા અધિકારીઓને આ બાબતે કઈ ગંભીરતા જણાતી નથી. વાલીઓનું કહેવું છે કે બાળકોને અમે બેસાડીએ ક્યાં? આપનું નામ?
મારું નામ સેવકભાઈ રુસ્તમભાઈ ચૌધરી છે. હું મઢી બેડી ફળિયામાં મારું રહેવાનું ઘર છે.
હવે આજે જે પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ કરવામાં આવ્યો છે તો એમના વિશે માહિતી આપજો.
બરાબર.
આજે અમારી શાળાની અંદર પ્રવેશ ઉત્સવ આપવામાં આવેલું છે. હવે પ્રવેશ ઉત્સવ તો આપી દીધો, પણ અહીંયા મકાન જ નથી, તોડી નાખ્યું છે. તો હવે એ છોકરાને અમારે ક્યાં બેસાડવા પડશે એ વિચાર અમારે બહુ મોટો છે. તો એ મકાન બની જાય તો એમાં બેસાડીએ. એ તો એ મકાન તોડી નાખ્યું. આજે કેટલા બે વખત ટેન્ડર ભરવા માટે પણ આપ્યા, પણ છતાં ટેન્ડર ભરી દીધા છે, પણ પૈસા કોઈ આપી શક્યું નથી અને કોઈ બનાવી શકતા પણ નથી. તો હવે બે વર્ષ થઈ જવાના અને આ મકાન નહીં બનશે તો આ બાળકો ક્યાં બેસીને ભણશે? ને બાળકો એટલા હોશિયાર છે કે અહીંયા ભણે છે છતાં બહાર બેસીને ભણે છે, પણ ભણવાની એટલી એટલી તાકાત છે કે આખા દેશની અંદર એ વખણાય એવા બાળકો છે આ. ને શિક્ષકો પણ એટલું સરસ ભણાવે, પણ ઠેકાણું જ નથી, સરકારનું ઠેકાણું નથી, સરકાર કંઈ કરી શકતી જ નથી. તો સરકાર આ શાળા બનાવી ને બનાવીને તોડી પાડવા માટે એમણે કહ્યું તો તોડી નાખ્યું, તોડી નાખીને પછી કેમ બનાવે નહીં? તો એ વિચાર એ લોકોએ કરવો જોઈએ અને બાળકોનો વિચાર એ લોકોએ કરવો જોઈએ. તો બાળકોનો વિચાર એ નહીં કરતા હોય તો આ નિશાળ નહીં તોડવી જોઈતી હતી. એ અહીંયા બેસીને ભણતે, પણ તમે તોડાવી નાખી છે, અમે જાતે નથી તોડી, તમે કીધું એટલે તોડી. અને પૈસા આજ દિન સુધી ભરવામાં આવ્યા નથી અને શાળા બની નથી. તો હવે પછી બાળકો ક્યાં બેસે તે વિચાર અમારા માટે બહુ મોટો છે. ઝડપથી જે ગમે ત્યાંથી દાન લઈને પણ તમે અમને આમંત્રણ આપો, તમે દાન બી લઈ શકીએ, તેને તમારે કહી શકો તોય અમને દાન આપે તો અમે આ શાળા બનાવી દઈએ. તો ત્યાં સુધી આ શાળા એવી ને એવી રહેશે અને નામ તમારું જશે, અમારું નહીં જશે. સરકારનું જ જવાનું છે. સરકાર કંઈ નથી કરતી એમાં જ આવશે. અને સરકાર કંઈ નહીં કરતી હોય તો પછી સરકાર શા માટે બની? આ કામ માટે બની સરકાર. તો અમારે એક વિચાર આવે છે કે હવે આ ચૂંટણીના દિવસ આવે તો તમને કોણ ચૂંટવાનું છે? આ જ લોકો ચૂંટશે ને કોઈ નહીં ચૂંટે તો તમે કોઈ જગ્યાએ ચૂંટાઈને આવશો નહીં. એ મારી વિનંતી છે તમને.